નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ગઈકાલે રાત્રિ દરમિયાન મહાનગરપાલિકાના જે કર્મચારીઓ ખરા રખડતા ઢોરોને પાંજરે પૂર્યા હતા, એમને મૂકવા માટે જઈ રહ્યા હતા. એ વખતે મોગાર પાસે એમને અટકાવી એમની ઉપર હુમલો કરવામાં આવ્યોની વાત વાયુવેગે પ્રસરી, જેના સંદર્ભે આજરોજ કર્મચારીઓ જે ખરા એ કમિશનરને રજૂઆત કરવા માટે ગયા હતા. શું રજૂઆત કરી, શું આક્ષેપો મૂકવામાં આવ્યા એ આપણે સીધા એમના અવાજની અંદર જ સાંભળીશું. વસ્તુ પરિસ્થિતિ એવી છે કે જે પ્રમાણે એમણે જણાવ્યું છે, આક્ષેપો અથવા તો જે કંઈ પણ સ્ટેટમેન્ટ છે કર્મચારીઓનું છે કે ભાઈ ડેપ્યુટી એન્જિનિયર શશીભાઈ દ્વારા એમને એમ કહેવામાં આવ્યું હતું કે પકડેલા ઢોરોને આપણે મૂકવા જવાના છે, પણ ક્યાં મૂકવા જવાના છે કંઈ જણાવવામાં નહોતું આવ્યું હતું. એમણે માત્ર એટલું કીધું કે આગળ ફાયરની ગાડી છે, તમે એને પાછળ પાછળ ફોલો કરો, એનો પીછો કરો. એટલે આગળ ફાયરની ગાડી ચાલી રહી હતી, પાછળ જે પકડેલા ઢોરો હતા એનું ટ્રેલર ચાલી રહ્યું હતું અને મોગાર પાસે અંધારાના સમયમાં રાત્રિ દરમિયાન એમને અટકાવવામાં આવ્યા. જે પ્રમાણે આ કર્મચારીઓ જણાવે છે એ મુજબ દોઢસોથી બસોનું ટોળું હતું, ટેમ્પો ભરીને એ લોકો આવ્યા હતા. પહોંચતાની સાથે જ એમને અટકાવીને ક્યાં લઈ જાઓ છો, કતલખાને લઈ જાઓ છો એમ કરી સીધા એમની ઉપર પ્રહાર કરવામાં આવ્યો, ઢીક્કા મૂકીને માર મારવામાં આવ્યો, જેની અંદર જે નામો લેવામાં આવી રહ્યા છે તે વ્યક્તિઓને વધુ માર પડ્યો છે અને એમણે સારવાર લેવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે. એટલું જ નહીં પણ સાથે જણાવીએ તો કર્મચારીઓનું કહેવું એમ છે કે ભાઈ અમારી પાસે કોઈ આઈડી નથી, અમારી પાસે કોઈ ગણવેશ નથી, અમારી પાસે કોઈ પ્રોટેક્શનની કોઈ વસ્તુ કે સાધનો પણ નથી, તો માટે કરીને જ્યારે પણ અમે આ કામગીરી કરીએ ત્યારે અમારી સાથે અધિકારી મૂકવામાં આવે, સાથે જ અમને આઈડી કાર્ડ આપવામાં આવે, અમને ગણવેશ આપવામાં આવે અને અમને પ્રોટેક્શન પૂરું પાડવામાં આવે, કારણ કે અમે મજૂર છે, અમારું કામ મજૂરીનું છે, અમને કહેશો એ કામ કરવા માટે અમે તૈયાર છે. તો આખા સંદર્ભની અંદર એવો આજે જે કમિશનર છે એટલે કે દેવ ચૌધરી એને રજૂઆત કરવા માટે ગયા હતા. દેવ ચૌધરી તો કેમેરાની સમક્ષ નથી આવ્યા, પણ કર્મચારીઓએ શું સ્ટેટમેન્ટ આપ્યું આપણે સાંભળીએ.
કાલે રાત્રે અમે સાડા નવ વાગ્યા ઢોર પકડીને, રખડતા ઢોર રસ્તા પર રખડતા ઢોર પકડીને જતા હતા, તો રસ્તામાં મોઘર ગામ પાસે અમે પબ્લિક અટકાવી અને પૂછવામાં આવ્યું કે તમે આ ક્યાં લઈ જાઓ છો? તો અમારા અધિકારીઓને માર મારવામાં આવ્યો ને અમારી સેફ્ટીનું કોઈ ઓલું છે નથી, નથી આઈડી કાર્ડ, નથી કોઈ ડ્રેસ. તો પબ્લિક તો પછી અમારી માર તો અમારો અટકાવ કરે જ એમ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
સાહેબ, કાલે અધિકારીનો ઓર્ડર હતો એટલે અમે ગયા હતા, પણ સાહેબ એમાં થયું ગામવાળા ભેગા થઈ ગયા છે. અમે અમારી મેરે જાતા જ હતા, પકડ્યા છે સાહેબ. ને અમારા જે અધિકારી ખરા અમીનભાઈ શેખ, પછી આપણે અલ્પેશભાઈ છે, જીતુભાઈ છે, એ લોકોને માર મારવામાં આવ્યો, ઢોર મારવા માર મારવામાં આવ્યો છે, ગમે તેમ લાત ઘૂસા, એમ ગમે અંધારું હતું એટલે કંઈ ખબર બી સાહેબ પડ્યું નથી. પણ સાહેબ અમારી જાનહાનિ થાય, અમને તકલીફ થાય, અમે પ્રોટેક્શન ખાલી માંગવા સાહેબ પર રજૂઆત કરવા આવ્યા હતા એમ. બીજું તો અમે કંઈ કહેતા નથી, અમે નોકરી કરવા બી ના નથી, પણ અમે જે કામ કહે તે કરતા છે. આજથી નથી, કેટલા વખતથી કરી છે. અમે પાંચ વાર રજૂઆત કરી કે અમને પ્રોટેક્શન આપો કંઈ.
આપની સેફ્ટીનું શું શું રજૂઆત કરી તમે?
અમે કમિશનર સાહેબને રજૂઆત કરી છે કે અમને આઈડી કાર્ડ કંઈ આપો, કંઈ વર્દી આપો, કે પોલીસ પ્રોટેક્શન આપો, કે કોઈ અમારે જ્યારે ઢોર પકડીએ છે તો અમારા હાથે કોઈ એક અધિકારી તો રહેવું જોઈએ એમ.
અમે પોલીસ પ્રોટેક્શન આપો.
અમારા હાથે કોઈ અધિકાર રહેતું નથી, અમે ખાલી મજૂરો મજૂરો કામ કરતા.
અમારા ડેપ્યુટી એન્જિનિયર શશીભાઈના આદેશ હતો, એમને આદે અમીનભાઈને આદેશ આપ્યો. અમીનભાઈ અમારા સાહેબ છે, એમણે અમને આદેશ આપ્યો કે ભાઈ આપણે આ બાજુ વેડછા બાજુથી રોડ પરથી જવાનું છે કશે મૂકવા, અમે ક્યાં જવાનું ને કઈ રીતનું છોડવાનું છે કે મૂકવાનું કયા પાંજરા પર, અમને કંઈ આઈડિયા નહીં હતો. ત્યાં રસ્તે અમને અટકાવવામાં આવ્યા છે ને ટોળું એક ભેગું થઈ ગયું કે ભાઈ તમે આ કાં લઈ ચાલ્યા, કતલખાને લઈ ચાલ્યા, અમારું નગરપાલિકાનું છે ઢોર, આમ કરીને અમને બધાને પબ્લિકોએ પકડી લીધા છે એમ.
પછી શું જે રીતના
મને બી માર્યો છે,
હા, એટલે આવી રીતે પછી પબ્લિકો બધાને ગુપ્ત માર મારવા લાગી ગયા એમ, મુક્કા મુક્કી કરીને.
ટોળાએ ટોળા મળીને મળીને માર્યા છે.
હા, ટોળાએ ટોળા બધા એમ, આખું ટોળું એકઠું થઈ ગયું કે સો બસો માણસનું ટોળું હતું.
હજુ અમારા ત્રણ કર્મચારી ગંભીર હાલતમાં છે, હોસ્પિટલમાં ભેગા થયેલા છે.
હા, તેમાં અમારા જે સાહેબ છે તેમને વધારે વાગેલું છે, અમીનભાઈ કરીને છે તેમને વધારે વાગેલું છે.
એક એમાં જીતુભાઈ છે, અમીનભાઈ કરીને છે.
એમને થોડું ઓછું વાગ્યું છે એમ.
હા,
ગામ જે ગામનું ટોળું હતું એનું કહેવાનું શું શું કહેતા હતા?
એમનું એવું કહેવાનું હતું કે તમે આ કતલખાને લઈ જાઓ છો કે શું કરો છો એમ. અમને આરોપીને જેમ વર્તાવ કરીને અમને નીચે બેસાડી દીધા ને પછી ટોળું થઈને બધા લાત ને ધક્કા મૂકીને બધું એ કરવાના ગયા.
તમે જણાવ્યું કે એમાં નગરપાલિકાના માણસો છે, જણાવ્યું કે ન જણાવ્યું?
ના ના જણાવ્યું,
હા, જણાવ્યું ને.
જણા
અમારે સાથે ફાયરની ફાયરની એક ગાડી હતી, સાધન હતા અમારા, અમારી સાથે અહીંયાના આર્મી કર્મચારી હતા.
સાધન હતા બીજા,
ત્યાંના સરપંચ પણ આવ્યા હતા.
હા
એ કર્મ સરપંચ આવી રીતે કે
હા, ત્યાંના સરપંચ આવેલા હતા. સરપંચ સમજવા તૈયાર નહીં, એમ જ કે અહીંયા છોડવા આવેલા છે તમે, એમ કરીને અમને એ કરી દીધા અને તમે ક્યાં લઈ જાઓ છો.
તમે છોડવા માટે ગયા હતા એ ગામમાં કે શું?
રસ્તા વચ્ચે ઊભી રાખી
અમે લઈ જતા હતા.
અમે એ રસ્તેથી લઈ જતા હતા.
લઈ જતા.
હા, હવે ક્યાં જવાનું તે અમારી અગાડી અમારા સાહેબની ટીમ હતી, એમને પછાડી જતા હતા, અમને રસ્તે ત્યાં અટકાવી દીધા.
તો જે પ્રમાણે આપ જુઓ છો, ત્રણ અલગ અલગ કર્મચારીએ પોતાની આપવીતી કહી અને ત્યાં સુધી જણાવ્યું કે સરપંચ પણ ત્યાં ઘટના સ્થળે આવ્યા હતા, પણ એમણે પણ ન અટકાવ્યા. અમે કહ્યું નગરપાલિકાના માણસો છે, અમારી પાસે જે સાધનો હતા એટલે કે જે ટ્રેક્ટર, ટ્રેલર અને જે ફાયરની ગાડી, એના પર ચોખ્ખા શબ્દોમાં લખવામાં આવ્યું હતું કે નવસારી મહાનગરપાલિકા, તેમ છતાં પણ અંધારાનો લાભ લઈ અમારી ઉપર તૂટી પડવામાં આવ્યા, જાણે કોઈ અમે ગુનેગાર હોય એ પ્રમાણે અમને નીચે બેસાડી દેવામાં આવ્યા, ખૂબ માર મારવામાં આવ્યો. તો આ સંદર્ભે યોગ્ય પગલાં લેવામાં આવે એ વાત તો પાકી. એક બાજુ રખડતા ઢોરોનો આતંક ખૂબ વધી જવા પામ્યો છે, પાંજરાપોળમાં જગ્યા નથી. રાત્રિ દરમિયાન શા માટે નગરપાલિકાના કર્મચારીઓએ પણ આ પ્રમાણેના પગલાં ભરવા પડ્યા? મહાનગરપાલિકા બન્યા બાદ અલગથી વ્યવસ્થા કોઈ ફળવાઈ નથી અને મહાનગરપાલિકાના કર્મચારી રાત્રે જ કેમ ઢોર મુક્ત કરવા માટે ગયા? કારણ કે સામી સાઈડે હજુ કોઈ પાક્કું સ્ટેટમેન્ટ નથી આવ્યું, પણ જે ખેડૂતો છે એમનું કહેવું એમ છે કે અમારા ઊભા પાકને આ ઢોર જે છોડીને નાસી જાય છે એ નુકસાન પહોંચાડે છે. કારણ કે મહાનગરપાલિકા ગામડાઓની અંદર જઈ રખડતા ઢોરોને ખુલ્લા મૂકી દે છે અને એ ઢોરો જે ખરા એ અમારા પાકને નુકસાન પહોંચાડે છે, માટે અમારે રાત્રે પહેરો ભરવો પડે છે. કારણ કે મહાનગરપાલિકા શા માટે રાત્રે મૂકવા આવે છે? હવે ક્યાં મૂકવા જવું એ પણ અધિકારીઓને ખબર નથી, કર્મચારીઓને ખબર નથી. નામ આવ્યું છે જે ડેપ્યુટી એન્જિનિયરનું, એ આજે મહાનગરપાલિકાની કચેરીમાં ઉપસ્થિત નથી અને સાથે જ અમીનભાઈ કે જે પારસીમાં ટ્રીટમેન્ટ લઈ રહ્યા છે. તો આ સંદર્ભે જોવાનું એ રહ્યું કે નક્કર કામગીરી કરવામાં આવે અને જે દોષીઓ એની ઉપર પગલાં લેવામાં આવે અને સાથે જ કર્મચારીઓને પ્રોટેક્શન આપવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.